નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે કાયમી શિક્ષક ભરતી બાબતે આવ્યા મોટા સમાચાર. હવે તો મિત્રો કરવી જ પડશે કાયમી શિક્ષક ભરતી 2024. તો તેના વિશે મિત્રો આપણે મિત્રો ચર્ચા કરીશું. જે વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન જોજો. તમને ચેનલ પર મિત્રો જે શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, કાયમી ભરતી આવે, વિદ્યા સહાયક આવે, કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે, તમામ તમામ માહિતીના ચેનલ પર કરવામાં આવશે. ચાલો દર્શક મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાતમાં લાંબા સમયથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માંગ ટેટ ટાટ પાસ ઉમેદવાર કરી રહ્યા છે. શાળામાં વિદ્યાર્થી હોય છે, પરંતુ અનેક શાળાઓ એવી છે જ્યાં શિક્ષકો જ નથી. કાયમી શિક્ષકોની ભરતી માંગ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ અનેક વખત આંદોલન કર્યા છે. સરકારે રજૂઆત કરી છે, સોશિયલ મીડિયા પર મુહિમ ચલાવી, પરંતુ કાયમી શિક્ષણ ભરતી ના થઈ. ટેટ ટાટ પાસ ઉમેદવારો એ હદે કંટાળે છે કે તેમને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માટે સીઆર પાટીલને ફોન કર્યો હતો અને રજૂઆત પણ કરી હતી. પોતાની વાત સરકાર સુધી પહોંચવાનો અનેક પ્રયત્નો કર્યા. ટેટ પાસ ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષણ ભરતી રાહ જોઈ રહ્યા છે, તે માંગ કરી રહ્યા છે. પોતાના વાત સરકાર સુધી પહોંચાડવા માટે ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ધરણા પ્રદર્શન કર્યા, રિવ્યુ દોડયાત્રા આયોજન કર્યું. તે સિવાય અનેક વખત સચિવાલય ઘરના પ્રયત્નો કર્યા, પણ જ્યારે ધરણા કરવા માટે ટેટ ટાટ પાસ ઉમેદવારો જતા ત્યારે તેમને પોલીસ સાથે ઘર્ષણ થતું હોય ત્યાં સમાચાર સામે આવતા. આંદોલન રજૂઆત ઘણા અનેક વખત કરવામાં આવ્યું, પરંતુ તેને કોઈ ઉકેલ ના આવ્યો. તો કાયમી શિક્ષણ ભરતી લઈને સીઆર પટેલે કરે રજૂઆત. ઉમેદવાર આશા રાખીને બેઠા હતા કે ટેટ ટાટ પાસ શિક્ષક બનીશું અને વિદ્યાર્થી ભણાવીશું, પરંતુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી ભરતી કરવા નથી આવતી, કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવે તેવી નથી અને માર્ક ટેટ ટાટ પાસ ઉમેદવારો કરી રહ્યા છે. તે પોતાની રજૂઆત કરવા માટે ઉમેદવાર સીઆર પાટીલને ફોન કર્યો હતો. તેમની વ્યથા રજૂ કરી હતી. વૈકલ્પિક વ્યવસ્થા કાયમી કરવામાં આવે, દર વખતે વાયદા કરવામાં આવે છે, પરંતુ ધીરે ધીરે કરવામાં આવશે, વાયદા ભૂલાઈ જશે, લોકોને એડજસ્ટ થવાની જાણે આદત થઈ ગઈ છે તે અક્ષરો મિત્રો તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ મિત્રો સીઆર પાટીલને ફરી ઉઠ્યો કાયમી શિક્ષક મુદ્દો અને ભરતી મુદ્દો અને કાયમી શિક્ષક ભરતી કરવા માટે સીઆર પાટીલને ફોન કરાયો છે. મિત્રો, સીઆર પાટીલને રજૂઆત કરી છે ટેટ પાસ ઉમેદવારો. હવે જોયું જવાશે મિત્રો, જોઈ જશે કે 2-3 દિવસમાં જો કાયમી શિક્ષક ભરતી અને જે વિદ્યા સહાયક ભરતી 27 50 બાકી છે તે આવશે કે નહીં. તો મિત્રો, કોઈ અપડેટ આવશે જાણ આવશે, જાણ કરવામાં ત્યાં આગળ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much.